તો આજે આપણે ભાઈ જૂનાગઢમાં આવી ગયા છે અને અહીંયા છે સક્કરબાગ, તમે જોઈ શકો છો. આ બાજુનો જે હાઈવે રોડ જૂનાગઢથી આવતો રસ્તો છે, આ બાજુ સીધે સીધો ડાયરેક્ટ જેતપુર, ધોરાજી અને રાજકોટ, બરાબર. અને અહીંયા છે પટેલ ડાઇનિંગ હોલ. તો આપણે અત્યારે પટેલ ડાઇનિંગ હોલમાં જમવા જવાના છે. તો મિત્રો બન્યા રહેજો, આપણે તમને બધી વાનગી બતાવશું કઈ રીતના છે, શું છે, શું નહીં, બરાબર. અને પટેલની ત્રણ બ્રાન્ચ છે, એક જુનાગઢ બસ સ્ટેન્ડ અને એક સક્કરબાગ અને ત્રીજી એક બ્રાન્ચ છે. તો ટોટલ ભાઈ આપણે ત્રણ બ્રાન્ચ છે, એમાં આપણે બે બ્રાન્ચમાં જઈ આવ્યા છે અને ત્રીજી બ્રાન્ચમાં અત્યારે આજે જવાનું છે. તો મિત્રો ટ્રાફિક બારોબર એટલી બધી છે, તમે જોઈ શકો છો. અને અંદર પણ હું થોડીક વાર પહેલાં ગયો હતો તો અંદર બેસવા માટેની જગ્યા નથી, એટલે આપણે થોડીક વાર વેઇટ કરીએ છીએ, બરોબર. તો આવો બધી કંઈક માહોલ છે, તો બન્યા રહેજો મિત્રો, આપણે તમને બતાવશું શું પોઝિશન છે તે. તો જોઈ શકો છો આપણે અત્યારે પટેલ ડાઇનિંગ હોલ છે અને આ છે પટેલ ડાઇનિંગ હોલ છે. પ્યોર ભરેલા ભીંડા, ચણા, સેવ ટમેટા, દાળ, ગુલાબ જાંબુ, પાપડ, ભૂંગળા અને આ છે ઢોકળા, રોટલી, સંભારો. આટલી બધી વસ્તુ છે ભાઈ.